વાગરા જીઆઇડીસીમાં મધરાતે ધમાકો, ફેક્ટરીમાં લાગી આગ, તંત્ર સતર્ક. વિશાલ ફાર્મા કંપનીમાં બનેલી ઘટના બાદ વહીવટી તંત્ર હરકતમાં, તપાસ શરૂ. વાગરાની સાયખા જીઆઈડીસી વિસ્તારમાં ગતરાત્રે અઢી વાગ્યાના સમયગાળે અચાનક થયેલા ધડાકા પછી ફેક્ટરી વિસ્તારમાં આગ લાગતા ખળભળાટ મચી ગયો. મળતી માહિતી મુજબ આ ઘટના વિશાલ ફાર્મા કંપનીમાં બની હતી. ઘટના સમયે કંપનીમાં કુલ નવ કર્મચારીઓ હાજર હતા, જેમાંથી છ કર્મચારીઓને ઈજાઓ થતાં નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બે કર્મચારીઓના મોત થયાની માહિતી સામે આવી છે, જ્યારે એક વ્યક્તિની શોધખોળ હાલ ચાલુ છે. સ્થાનિક સ્તરે આક્ષેપ અને તપાસની માંગ. સ્થાનિક સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે કંપની પાસે જરૂરી દસ્તાવેજો અને લાયસન્સ ન હોવા છતાં તે ચલાવવામાં આવી રહી હતી. આ અંગે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કામગીરી પર પણ સવાલો ઉઠાવાયા છે. તંત્ર દ્વારા હવે ઘટના અંગેની સંપૂર્ણ તપાસ શરૂ કરવામાં આવી છે. ફાયર વિભાગની ઝડપી કાર્યવાહી. ધડાકા બાદ આજુબાજુની બેથી ત્રણ કંપનીઓને પણ નુકસાન પહોંચ્યું હોવાનું અનુમાન છે. ચારથી પાંચ જેટલી ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગ, પોલીસ તથા વહીવટી અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. મહેનત બાદ આગને સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી છે અને હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. તંત્ર દ્વારા સ્થાનિક લોકોને અફવા ન ફેલાવવાની અપીલ સાથે સુરક્ષિત અંતર જાળવવા સૂચના આપવામાં આવી છે. આ ઘટનાની તપાસ માટે વિશેષ ટીમ બનાવવામાં આવી છે અને રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. આ ઘટના ઉદ્યોગ વિસ્તારોમાં સેફ્ટી અને રેગ્યુલેશનનું મહત્વ ફરી એકવાર યાદ અપાવે છે. સુરક્ષા નિયમોનું પાલન અને સમયસર ચકાસણી જાળવવી હવે સમયની માંગ બની ગઈ છે.
હું જયવીરસિંહ રાજ, સાયખા સરપંચ. આજરોજ રાત્રે અમારા ગામમાં, અમારી જીઆઈડીસીમાં બ્લાસ્ટ થયો છે. એમાં નવ જણની ઈજા થઈ છે, એમાંથી ત્રણ ડેડ થયા છે અને બીજા સારવાર પર હોસ્પિટલાઇઝ છે હમણાં.
કેટલા વાગે થયો આ બ્લાસ્ટ?
રાત્રે અઢી વાગે.
અને ગામવાળાને કંઈ નુકસાન થયું આ બ્લાસ્ટથી?
ના, ગામવાળાને નુકસાન નથી થયું, પણ ગામમાં થોડુંક અવાજ આવેલો જોરથી, હવે કાચને એવું બધું થોડું ફૂટેલું છે.
ને કેટલી આજુબાજુની કંપનીને કેટલી બીજી પણ કંઈ ઘણું નુકસાન થયું છે?
આજુબાજુની આઠથી દસ કંપનીને એવું નુકસાન થયું છે, એના કાચને બધું તૂટી ગયેલું છે.
તો તમે શું પ્રશાસન પાસે શું માંગણી કરો છો કે ગામના નાગરિકોની સુરક્ષા અને આ ઔદ્યોગિક બેદરકારીને લીધે ગામના આવેલી ઔદ્યોગિક વસાહતને લીધે?
ગામના નાગરિક ગામના નાગરિક ગામના નાગરિકોની સુવિધા માટે પહેલાં પહેલું તો જીપીસીબી અને આ લોકોએ તંત્રએ એમના એની અંદર થવું પડશે. વસ્તુ એ છે કે અત્યારે આ જીપીસીબી છે, કંપનીવાળા છે, આ બધા મિલીભગતથી ચલાવે છે. આ કંપનીનો એક ડોક્યુમેન્ટ નહોતું, સિંગલ એક પેપર નહોતું અને એ પરમિશન વગર ચાલુ થઈ ગયેલી હતી અને આ બ્લાસ્ટ થયો છે. તો પરમિશન વગર સ્ટાર્ટ કેવી રીતના થઈ?
તો તમે શું ઈચ્છો છો હવે પ્રશાસન પાસે?
બસ આ જ વસ્તુ જો ચાલ્યા કરશે વાડે ઘડીએ તો અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે અહીંયા આગળ. બીજું કંઈ નહીં, કલેક્ટર સાહેબને અમારે આવેદન આપવું પડશે.
અમારે ગામ છોડીને જીઆઈડીસીમાં આવવું પડશે.
હા,
અંદર કે હજુ બોડીઓ ખરી અંદર?
હજુ શોધખોળ ચાલુ છે.
અંદાજ કેટલી લાગે છે અંદર તમને એવું?
અંદાજિત એકાદ બે મળી શકે હજુ, પણ શોધખોળ ચાલુ છે. કે જીપીસીબીએ થોડું આની અંદર ફોકસ કરવા જેવો, જીપીસીબી ફોકસ કરશે તો આગળ તંત્ર ચાલશે.
ફેક્ટરી ઇન્સ્પેક્ટરને ધ્યાનમાં લેવા.
હા, આ પાછળ તમે જોઈ જ રહ્યા છો, આ ફેક્ટરી જુઓ તમે ખાલી પાછળ.
આ પણ કેટલી બેદરકારીપૂર્વક ચાલે છે.
આજે ઓફ થઈ ગયા કયા ગામના હશે?
શું
આઉટ ઓફ ગુજરાતના છે,
આજે ઓફ થઈ ગયા કયા ગામના છે?
એ બધા બિહારના, યુપી બિહારના છે,
બિહાર, બિહાર આંતરરાજ્ય.
ગુજરાતની બહારના જ છે.
ગુજરાતની બહારના છે બધા.
તો ફેક્ટરી ઇન્સ્પેક્ટરે સાહેબ ખરેખર આ વસ્તુને છે ને ધ્યાનમાં લેવી જોઈએ. એ લોકોએ કેમિકલ યુનિટમાં જો રેસિડન્સ ઊભું કરી દીધું હોય તો આ તંત્ર શું કરે છે તે કંઈ આઈડિયા નથી આવતી.
હમણાંની તમને એક વાત કરું કે જીપીસીબીના જે અધિકારીઓ આવી અને ખાલી એક બે મિનિટનો એ લોકો સર્વે કરીને એ લોકો નીકળી ગયા. એ લોકોને અમે સવાલ પૂછવા કરતા હતા, પણ એ લોકો અમારો કોઈ પ્રકારનો જવાબ નથી આપ્યો. એ લોકોની બે દરકારના લીધે અમારી એની ફળદ્રુપ જમીનો બગડી ગઈ છે, રસ્તા પર પાણી આવી ગયા છે અને એટલો બધો ગેસ અહીંયા આગળથી નીકળે જ ને કે ગામની અંદર ચોવીસ કલાકની અંદર લગભગ પંદર કલાક માટે ગેસ ગામની અંદર રહે છે. હવે આટલી બધી બે અમે કંઈ અમે આ જીઆઈડીસીને અમારા સ્વાસ્થ્યના ભોગે અમે આ પ્રમાણે જીઆઈડીસી નહીં ચાલવા દઈએ, કારણ કે એટલી બધી બેદરકારી છે કે જેની વાત નહીં પૂછવામાં આવે.
આજે
અમારા ગામની અંદર ઘણા પ્રસંગોની અંદર એવી ખરાબ હાલત થાય છે કે અમારે આજે પ્રસંગો ગામની અંદરથી બંધ કરીને ભરૂચ લઈ કરવા પડે છે. એટલે આટલી બધી ખરાબ બેદરકારીપૂર્વક અમે આ જીઆઈડીસીને હવેથી નહીં ચાલવા દઈએ.
આજે બી આજે બી પચાસ ટકા કંપનીની અંદર રેસિડન્સ બનાવ્યું છે આ લોકોએ, કંપનીઓની અંદર રેસિડન્સ છે. તો ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી આ બધું કરે શું?
બિલકુલ ઇલીગલ છે સાહેબ.
તંત્ર જોતું નથી? અહીંયા આગળ આવે તો એ લોકો અહીંયા આગળ એક વીકમાં ચાર વાર આવે છે એ લોકો.
તમે સરપંચ તરીકે શું ઈચ્છો છો કે આ બધું બંધ થવું જોઈએ કે નહીં થવું?
આ બધું બંધ થવું જોઈએ અને આ ટૂંક સમયની અંદર આ બધું બંધ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું અહીંયા આગળથી, સૈખા ગામથી.